આજે ભાદરવા નોમ નિમિત્તે બસો ચાલીસ જૂની કોટર આજવા રોડ નવજીવન ખાતે આવેલ બાબા રામદેવ પીર મંદિરથી બાબા રામદેવ પીરનો વરઘોડો શોભાયાત્રા ખૂબ જ ધૂમધામથી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા હતા. શોભાયાત્રા વિવિધ વિસ્તારમાં ફરી હતી, જે બાદ નિજ મંદિરે પરત આવતા તેની પૂર્ણાહુતિ થઈ હતી. બાબા રામદેવ પીર મંદિરથી છેલ્લા ઘણા વર્ષોથી બાબાના નેજાનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત આજે છેતાલીસમાં વર્ષે પણ નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આયોજન સંદર્ભે અગ્રણીઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. છેલ્લા ઘણા વર્ષોથી બાબાના નેજાનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે ભક્તો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હતા તથા દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
બસો ચાલીસમાંથી શ્રી બાબા રામદેવજીના મંદિરેથી આ પિસ્તાલીસમો વાર્ષિક મહોત્સવ બાબાના નેજાનો ઉજવવામાં આવે છે અને અત્યારે અમે સરદાર શેઠ આવી રહ્યા છે. સરદાર શેઠ માર્કેટ માર્કેટે પાછા મંદિરે વરઘોડો જશે અને ત્યાં અમારે વરઘોડાની પૂર્ણાહુતિ થશે.
અ, આપણી સાથે કોણ કોણ જોડાયું છે? કેટલા વર્ષથી કાઢી રહ્યા છો આપ?
અમે આજકાલ કરીને પિસ્તાલીસ વર્ષથી, અમારા વડીલોથી લઈને અત્યાર સુધીમાં પિસ્તાલીસ વર્ષથી આ વરઘોડાનું આયોજન થાય છે.
કેટલા મિનિટ પીધી આ બીજ કેટલા મિનિટ છે?
આ આ બીજી બીજી આવશે.
ભાદરવા નોમ નિમિત્તે બસો ચાલીસ જૂની ક્વાર્ટર્સ આજવા રોડ નવજીવન આ પિસ્તાલીસ વર્ષથી બાબા રામદેવપીરનો વરઘોડો શોભાયાત્રા ખૂબ ધૂમધામથી કાઢવામાં આવે છે અને આ વિસ્તારના તમામ નાગરિકો આ શોભાયાત્રામાં રંગે જંગે જોડાય છે અને બાબા રામદેવપીરનો વરઘોડો સતત પિસ્તાલીસ વર્ષથી આ રીતે જોડાતો આવ્યો છે.
કેટલા વર્ષથી કાઢી રહ્યા છો આપ?
પિસ્તાલીસ વર્ષથી આ છેતાલીસ વર્ષ ચાલે છે બાબા રામદેવપીરના વરઘોડાનું અને દર વર્ષે આ રીતે અમે બાબા રામદેવપીરનો વરઘોડો ધૂમધામથી કાઢીએ છીએ.